થાય. મતલબ પણ તેમાં તમે અસફળ થાઓ તો એમાંથી તમે તમારો મહેનત વૃદ્ધામાં ગયા છે, નકામા ગયા છે એમ કરી શકે તો. વચન ચાલીસમાં પ્રભુ યેસુ કહે છે માર્તાને, ઈસુ તેને કહે છે કે જો તું વિશ્વાસ કરશે તો ઈશ્વરનો મહિમા જોશે. જો તું વિશ્વાસ કરશે તો ઈશ્વરની મહિમા જોશે. એ નથી જોતું હું સફેદ કપડાં જ પહેરું, હું ગંદી કપડાં જ પહેરું, હું નીચે જ બેસું, કઈ પલંગમાં સૂવું નહીં, ઓશિકા માથામાં મૂકવું નહીં, એમ કરીને શું કહું, ઘણા લોકો શું કરે છે, સ્વર્ગમાં જવાની વિચાર જ કરે છે. આ સંસારમાં ઈશ્વરને વિશ્વાસ કરતો જ, સંસારમાં વિશ્વાસ કરતો જ.
શું કહું છું? સંસારમાં પણ ઈશ્વરને વિશ્વાસ કરો, આકાશના રાજ્યને પણ ભૂલતા નહીં. હાલેલુયા બોલીએ. અત્યારથી લઈને અનંતકાલ સુધી તે આપણો ઈશ્વર છે, એમને તમે વિશ્વાસ કરો. માર્તાને ઈશ્વરે બોલ્યા, તારા ભાઈ આજે જીવતો થશે. એ બોલ્યા, પ્રભુજી આને દાટીને આને કબ્રસ્તાનમાં મૂકીને ચાર દિવસ થઈ ગયો છે, ગંદી વાસ આવશે એમ. અરે ભાઈ, અરે બેન, તારા ભાઈના શરીરમાંથી હવે સુગંધ આવશે, તારા ભાઈ પહેલા જેમ હતા તેમ તને મળી જાય, એમ કરીને પ્રભુ ઈસુ વાત કરે છે. પ્રભુ ઈસુ શું બોલે છે? મારા દીકરા તું મને વિશ્વાસ કર. પણ તમે શું બોલો છો? આ પ્રભુ હું તને વિશ્વાસ કરું છું, મને સ્વર્ગ લઈ જા, સ્વર્ગ લઈ જા, સ્વર્ગ લઈ જા. સ્વર્ગ જ્યારે તમને લઈ જાય ત્યારે લઈ જાય. અત્યારે આ જીવન વિશે તમે વિશ્વાસ કરો. આમેન બોલીએ. હાલેલુયા. જો તું વિશ્વાસ કરશે તો દેવની મહિમા આ સંસારના તમારા દરરોજ જીવનમાં અનુભવ કરશો. આમેન બોલીએ. હાલેલુયા. જે કઈ વસ્તુઓ સંસારમાં તમને જોઈ છે એ માંગો. આમેન બોલીએ. માંગો, વિશ્વાસ કરો એ વસ્તુઓ વિશે. દેવને પ્રસન્નતા એવી રીતે જીવન જીવો. માતીની લખેલી સુવાર્તા, હું વિશ્વાસ કરું છું, તેને પ્રાર્થના દ્વારા પ્રગટ કરવા જોઈએ. આમેન બોલીએ. પ્રાર્થના ના કરો તો તમારો વિશ્વાસ કામમાં આવે નહીં. હાલેલુયા બોલીએ. વિશ્વાસ કરીને પ્રાર્થના કરો, પ્રાર્થના કર્યા પછી વિશ્વાસ કરો, વિશ્વાસી થઈ ગયા પછી માંગો, માંગ્યા પછી પણ વિશ્વાસ રહો. આમેન બોલીએ. હાલેલુયા. માતીની લખેલી સુવાર્તા એકવીસમો અધ્યાય બાવીસમી વચન. અને જે કઈ તમે વિશ્વાસ રાખીને પ્રાર્થનામાં માંગશો તે નહીં થાય. તમે જમીન ના લો, તમે કેમ ગાડી નહીં લો, તમે કેમ વાહન ના લો, હા, નવું કાર મળી જાય. આમેન બોલીએ. હાલેલુયા. નવા કામ ધંધા શરૂ થઈ જાય. જે ચાહો, જેના તરફ તમે આગળ વધો છો એમાં પ્રભુના સફળતાઓ માટે આ કરારના શબ્દો પાળો ને અમલમાં મૂકો. કરારના શબ્દને પાલન કરો અને અમલમાં મૂકો. એ શબ્દો વચન પ્રભુએ પોતાના પવિત્ર લોકોના દ્વારા પોતાની મનની ઈચ્છાઓને પવિત્ર આત્માથી તેઓને ભરપૂર કરીને લખીને આપ્યા. આમેન બોલીએ. ઈશ્વર બેસીને લખ્યા નહીં, ઈશ્વર પોતાના આત્માને એવા પવિત્ર લોકોના ઉપર પ્રભુએ મૂક્યા. તે લોકો પવિત્ર પ્રેરણા થઈને આપણા માટે લોકો લખ્યા.
તેઓ મરીને કેટલા હજારો વર્ષો થઈ ગયા છે, તો પણ તે આજ સુધી આપણા જીવનમાં કામ કરે છે. જે કંઈ કરો તેમાં સફળ થવા માટે ઈશ્વરના કરારના શબ્દોને વાંચો, પાલન કરો, અમલમાં આનો. આમેન બોલીએ. અમલમાં લાવો તો પાલન કરવાનું. યહોશુઆના પુસ્તક અધ્યાય એક આઠ થી નવ સુધી વચન, આ નિયમશાસ્ત્ર તારા મોંમાંથી જાય નહીં, મનન કરો. આમેન બોલીએ. દેવના વચનને બોલ્યા કરો. આ લોકો શું કરે? પ્રચારકના શબ્દોને વારંવાર બોલ્યા. એક પ્રચારક બહુ સરસ સુંદર વચન બોલ્યા હોય એને વારંવાર બોલ્યા કરે, એ નકામા છે. નિયમોને, માણસોના નિયમોને પાલન કરે છે, ઈશ્વરના નિયમોને જાણતા નથી, ઈશ્વરના નિયમોને વાંચતા નથી, ઈશ્વરના નિયમોને પાલન કરતા નથી. તમે તમારા પત્નીને પ્રીતિ કઈ રીતે કરવાનું એ ઈશ્વરના વચનથી શીખો. તમે તમારા પતિને કઈ રીતે આદર કરવાનું એ ઈશ્વરના વચનથી શીખો. આદર કરે છે, એ નથી આદર. હાલેલુયા બોલીએ. માન આદર મતલબ પાપનું મતલબ નહીં. કઈ રીતે પ્રેમ કરવાનું, કઈ રીતે આદર કરવાનું બાઇબલમાંથી શીખીએ. અને લખેલા છે, તારા મોંમાંથી જાય નહીં, પણ દિવસે તથા રાત્રે તું મનન કર. ગમે તે કામમાં ઈશ્વરના વચન મનન કરવા જોઈએ. મનન કઈ રીતે? ગમે એ કામ કરતા ત્યારે યાદ વચન આવવા જોઈએ. આમેન બોલીએ. ઘણા લોકો બીજા બહારના વચનોને યાદ લાવે છે બોલચાલમાં, પેલામાં એવું લખેલા છે, તેમાં એવું કર્યા છે, એમાં આમ બોલ્યા છે, એમ કરીને તો વચનને બોલવાનું. આમેન બોલીએ. રાત દિવસ મનન કરવાનું. આમેન બોલીએ. ગમે તે વાતને તમે જોવો એમાં એક વચન તમને યાદ આવવા જોઈએ. મને આવી છે, મને આવે છે. ગમે તે બાબતમાં ગમે એ વસ્તુને જોવો એમાં ઈશ્વરનું વચન મને યાદ આવે. શું કામ? વારંવાર વાંચ્યા છે, એક બે.
છું. નિયમશાસ્ત્ર તારા મોંમાંથી જાય નહીં, પણ દિવસે તથા રાત્રે તેનું મનન કર કે તેમાં જે બધું લખેલું છે તું કાળજીથી પાળે, કારણ કે કે ત્યારે જ તારો માર્ગ આબાદ થશે અને ત્યારે જ ફતેહ પામશે, ત્યારે જ ફતેહ પામશે. શું મેં તને આજ્ઞા આપી નથી? બલવાન તથા હિંમતવાન થા, ભયભીત ના થા ને ગભરાતો નહીં, કારણ કે જ્યાં કઈ તું જાય છે ત્યાં તારો ઈશ્વર યહોવા તારી સાથે છે. પાછળનો શબ્દને લોકો લઈ લેશે. ભયભીત ના હો, ગભરાવો નહીં, ઈશ્વર તમારા સાથે આવશે. જ્યાં કઈ જાઓ ત્યાં ઈશ્વર તમારા સાથે આવશે, એમને એમ આવશે નહીં. ઈશ્વરના વચનને મનન કરો. આમેન બોલીએ. તેનું પાલન કરો. જીવનમાં તમે આબાદીને મેળવવા માટે, તમને આશીર્વાદ મળવા માટે ઈશ્વરના વચનને મનન કરો. મનનના મતલબ રોજ પાલન કરો. મનન કરવાનો મતલબ શું? અમારા સોચ વિચારોમાં, કામ વર્તનમાં ઈશ્વરના વચન યાદ આવે એવી રીતે બાઇબલ વાંચવાનું, એવી રીતે પાલન કરવાનું. આમેન બોલીએ. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ છન્નું થી સો સુધીનું વચન. મેં સર્વ સંપૂર્ણતાની સીમા તો જોઈ છે, પણ તમારી આજ્ઞાની સીમા જ નથી. મેં હું તમારા નિયમ પર કેટલી બધો પ્રેમ રાખું છું, આખો દિવસ તેનું જ મનન કરું છું. તમારી આજ્ઞાઓ મારા શત્રુઓના કરતા મને બુદ્ધિમાન કરે છે. હાલેલુયા. ઘણા લોકો કહે છે, અરે રે, હું આ કામ બુદ્ધિ વગર કર્યા છું. તમે બુદ્ધિ મેળવવા માટે, તમે બુદ્ધિથી કામ કરવા માટે એક જ વચન, એક જ વસ્તુ તમને ઈશ્વર તરફથી મળ્યા છે, ઈશ્વરના વચન. આમેન બોલીએ. મારા શત્રુઓ કરતા હું બુદ્ધિમાન છું. જે કોઈ તમારા વિરોધ કરવા માંગે છે તેનાથી તમે બચી શકો, તેને જીતી શકો, તેના કરતા વધારે આશીર્વાદોને પ્રાપ્ત કરી શકો. ઈશ્વરના વચન મારામારી કરીને નહીં, ઝઘડા કરીને નહીં. હાલેલુયા. ઘણા સ્ત્રી લોકોની ઈર્ષા થાય, પાલન કર્યા તે મળે છે. વૃદ્ધોના કરતા હું વિશેષ જાણું છું, કેમ કે મેં તમારા શાસનો પાળ્યા છે. વૃદ્ધો, મોટા ઉંમરનાઓને અનુભવ ઘણો હોય. તમે એ લોકો તમે જ્યારે શરૂ કરો ત્યારે જ કહી દેશે, ભાઈ તે કોઈ આમ કરવાનું નહીં, ભાઈ આમ કરે તો તને આમ થઈ જાય, એમ કરીને વૃદ્ધ મોટા ઉંમરનાઓ કહેશે. સાચું કે ખોટું? પિતરનો પહેલો પત્ર અધ્યાય બે વચન એક થી ત્રણ. એ માટે સર્વ દુષ્ટતા, કપટ, દંભ, અદેખાઈ તથા બધા પ્રકારની નિંદા દૂર કરો. નવા જન્મેલા બાળકની જેમ નિષ્કપટ આત્મિક દૂધની ઈચ્છા રાખો, જેથી જો તમને એવો અનુભવ થયો હોય કે પ્રભુ દયાળુ છે, તો તે વડે તમે તારણ મેળવતા સુધી વધો. જેમ નાના બચ્ચા જે દાવનને ઈચ્છા કરે તેમ તમે આત્મિક દૂધ એટલે ઈશ્વરના વચન, આત્મિકના દૂધ, ઈશ્વરના વચનને ઈચ્છા કરો. પિતરનો પહેલો પત્ર અધ્યાય એક વચન ચોવીસ થી પચીસ સુધીનું વચન. કેમ કે સર્વ પ્રાણી ઘાસના સરખા છે અને તેઓનું તમામ ગૌરવ ઘાસના ફૂલ સરખો છે. ઘાસ સુકાઈ જાય છે ને તેનું ફૂલ ખરી પડે છે, પણ પ્રભુનું વચન સદાકાળ રહે છે. અને જે સુવાર્તાનું વચન તમને પ્રગટ કરવામાં આવ્યું તે એ જ છે. સર્વ વસ્તુઓ, સંસારના સર્વ વસ્તુઓ ઘાસના ફૂલ જેવા છે. ઘાસ તમારા ઉપર દેવની કૃપા અને દયા છે એમ કરીને વિચારવા જોઈએ. દયા કરનાર દેવને વળગીને જીવો. તમે વિશ્વાસ કરો છો, સાચી વાત. તમે ઈશ્વરના વચનને મનન કરો છો અને પાલન કરો છો, શાબાશ. પણ દયા તે પણ કરવા જોઈએ. આમેન બોલીએ. Hallelujah, hallelujah. તે તમારા ઉપર દયા કરે. નીતિ વચન વીસમો અધ્યાય ચોવીસમી વચન, நீதிமொழிகள் இருபது இருபத்தி நான்கு. નીતિ વચન વીસ ચોવીસ. માણસની ચાલ ચલગત યહોવાના હાથમાં છે, તો માણસ કેવી રીતે પોતાની માર્ગ સમજી શકે? તમારો માર્ગ યહોવાના હાથમાં છે. તમે સારા હો તો તમારા માર્ગના આગળ ઈશ્વર તમારા માર્ગને પાદરો કરશે. મારા દીકરા ચાલે છે, એને ઠેસ નહીં લાગવા જોઈએ, કઈ કાળા રોદામાં પડી નહીં જવા જોઈએ, એને કાંટા નહીં વાગવા જોઈએ. માટે ઈશ્વર તમારા માર્ગને તમારા આગળ સાફ કરે, પાદરો કરે. હાલેલુયા. પણ તમે શૈતાન અને તેના દૂતોના માટે જ નરક બનાવવામાં આવ્યા. એ નરકમાં માણસો પણ તેના જેવા કામ કરીને અજ્ઞાનપણાને, તેઓ મૂર્ખાઈથી, તેઓ ઈશ્વરથી દૂર વેગળે રહીને એમાં જઈને નાશ થઈ જાય છે. સારા ને ખોટા સરખા. તો તમે પ્રશ્ન પૂછો છો, તો ઈશ્વર કેમ? એ તમે જાણવાનું, સમજવાનું. રોમનો પત્ર નવમો અધ્યાય સોળ થી અઢાર સુધીનું વચન. માટે એ તો ઈચ્છનારથી નહીં અને દોડતા દોડનારથી નહીં, પણ દયા કરનાર ઈશ્વરથી થાય છે. રોમનો પત્ર નવમો અધ્યાય સોળ થી અઢાર સુધીનું વચન.
તારા દ્વારા હું મારું સામર્થ્ય બતાવું અને મારું નામ આખી પૃથ્વી પર પ્રગટ થાય એ કામ માટે મેં તને ઊભો કર્યો છે. માટે ચાહે તેના પર તે દયા કરે છે, ચાહે તેને તે અટીલો કરે છે. ઈશ્વર તમારા ઉપર દયા કરવા માંગે છે, ઈશ્વર તમારા ઉપર કૃપા કરવા માંગે છે. માટે પેલા બે વસ્તુઓને તમને સમજાવ્યા છું. તમે ગમે તે મહેનત કરો, એમાં ઈશ્વરની દયા તમારા ઉપર હોવા જોઈએ. આમેન બોલીએ. ચાલો આપણે દેવના આગળ ઊભા થઈને આપણે આપણા જાતને સમર્પણ કરીએ. કરિંથીઓના પહેલા પત્ર પંદરમો અધ્યાય સત્યાવીસ સત્તાવનમો વચન, એમાં ઈશ્વરના વચન કહે છે. કરિંથીઓના પહેલો પત્ર પંદરમો અધ્યાય વચન સત્તાવન. પણ ઈશ્વર જે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણને જય આપે છે તેમને ધન્યવાદ. હાલેલુયા. ધન્યવાદ. બોલો પ્રભુ યેસુ, હું તમને વિશ્વાસ કરું છું. બોલો હાલેલુયા. મનથી દિલથી વિશ્વાસ કરું છું. મારા કામ બર્તન દ્વારા હું તમને વિશ્વાસ કરીશ. હાલેલુયા. હવે મારાથી અવિશ્વાસને દૂર કરો. જે કઈ વિશ્વાસમાં હું નબળા છું એમાં મને બલવાન કરાવો. હાલેલુયા. પ્રભુ, હું તારા વચનને વાંચું. બોલો, હું તમારા વચનને વાંચું. હાલેલુયા. બધા વિશ્વાસીઓ બાઇબલ વાંચનારા થઈ જાઓ. રોજ રોજ પાલન કરો. છેલ્લે ઈશ્વરની દયા. બોલો, બીમારી સે ગરીબી સે શ્રાપ સે छुड़ाता वो नाम जो अंधों को रोशनी भी है देता, जिस नाम में जिंदगी यीशु है वो नाम, जिस नाम में है बंदगी यीशु है वो नाम, यीशु तेरा नाम सबसे ऊंचा है। बोलेंगे यीशु तेरा नाम सबसे ऊंचा है, यीशु तेरा नाम सबसे ऊंचा है। बीमारी से बीमारी से गरीबी से श्राप से छुड़ाता वो नाम जो अंधों को रोशनी भी है देता, जिस नाम में है जिंदगी यीशु है वो नाम, जिस नाम में है बंदगी यीशु है वो नाम, यीशु तेरा नाम सबसे ऊंचा है, यीशु तेरा नाम सबसे ऊंचा है.
દોરવણી આપ્યા પ્રભુજી, ધન્યવાદ પરમેશ્વર પિતા.
આમેન.
તારી આરાધના સ્તુતિ માટે પ્રભુજી, તારા વચન માટે પરમેશ્વર પિતા. પ્રભુજી, અમે તારા માર્ગથી ભટકીએ નહીં પ્રભુ. તારા જે ખરો માર્ગ છે પ્રભુ, તે માર્ગમાં અમે ચાલીએ પ્રભુ.
રબા બા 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 રબા રબા.
તારા વચનમાં ચાલીએ પરમેશ્વર પિતા. તારા વચનનું મનન કરીએ પરમેશ્વર પિતા. હરેક વ્યક્તિ પ્રભુજી, જે કાંઈ જીવનમાં કમી ઘટીઓ છે પ્રભુજી, જે કાંઈ અપૂર્ણતા છે પ્રભુજી, તે તારી પૂર્ણ તારા વિશ્વાસમાં પૂર્ણતા થાય પરમેશ્વર પિતા. પ્રભુજી, વિશ્વાસ મજબૂત થાય પરમેશ્વર પિતા. હરેક વ્યક્તિના જીવનમાં પ્રભુજી પ્રભુજી તારો પ્રેમ પ્રભુજી.
આમેન, આમેન. હાથો ઊંચા કરીએ પ્રભુના આગળ. આપણા પરમ પિતા પ્રેમ અને પ્રભુ યેસુની કૃપા, પવિત્ર આત્માની સંગત આપણાના સર્વની સાથે સદાકાલ હોજો. આમેન કહીએ. આમેન. હાલેલુયા.